ગ્રહોના રાજા સૂર્ય 15 જૂનથી આવશે મિથુન રાશિમાં. તો 15 જૂન 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી રહેશે અસર? આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર બુધની મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મિથુન રાશિ એ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 જૂન 2025ના રોજ બપોરે 11 કલાક અને 58 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મિથુન રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર આગામી એક માસ 15 જૂનથી કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ, તમારા માટે શું થવાનું છે ખાસ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોથી. તો મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે અને હવે મિથુન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તે તમારી રાશિથી ત્રીજા ભાવમાં સ્થિત થશે. પરિણામે પરિવારમાં તમારા પિતા સાથે કેટલાક મતભેદો થઈ શકે છે અથવા તમારા પિતાને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત આ સમયમાં તમારા ભાઈ બહેનો તરફથી મળતા સહયોગમાં પણ ઘટાડો આવી શકે છે. આવી સ્થિતિમાં તમારે તેમની સાથેના સંબંધો સુધારવા માટે વધુ પ્રયત્નો કરવા જરૂરી બનશે. ઉપરાંત તમારે તમારા ભાઈ બહેનોના સ્વાસ્થ્ય પ્રત્યે પણ વધુ સાવધાન રહેવાની જરૂરત છે. સૂર્યની આ સ્થિતિ ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ તમારો ઝુકાવ વધારશે. અંગત જીવનની વાત કરીએ તો આ સમયે તમે કોઈ અજાણી વ્યક્તિ સાથે નવો સંબંધ બનાવી શકો છો. તે જ સમયે આ સમય પ્રેમ સંબંધિત બાબતો માટે પણ સારો રહેશે, પરંતુ તમારે કાર્યસ્થળ પર પહેલા કરતાં વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે, કારણ કે કાર્યસ્થળ પર તમારા દુશ્મનો સતત તમારી નકારાત્મક છબી બનાવવાનો પ્રયત્ન કરશે તેવી શક્યતા છે, તેથી સાવધાન રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિના જાતકોની. તો વૃષભ રાશિના લોકો માટે સૂર્ય તમારા ચોથા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી બીજા ભાવમાં વિરાજમાન થવાના છે. તો આવી સ્થિતિમાં આ ગોચર દરમિયાન તમારા પરિવારમાં કેટલાક મતભેદ થવાની સંભાવના છે. આ ઉપરાંત પરિવારના સભ્યો વચ્ચે કોઈ પણ કૌટુંબિક મિલકતને લઈ અને મતભેદ થઈ શકે છે.
જો કે નાણાકીય દૃષ્ટિકોણથી જોઈએ તો આ સમય દરમિયાન તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં જો તમે આ સમયે કોઈ મિલકત અથવા જમીનમાં રોકાણ કરો છો તો તમને સારો લાભ મળી શકે છે. પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બનશે. ખાસ કરીને આ સમયે શક્ય તેટલું બહારનું ભોજન ખાવાનું ટાળો અને ફક્ત અને ફક્ત ઘરે બનાવેલો અને સ્વસ્થ અને સુપાચ્ય ખોરાક જ ખાઓ. ઉપરાંત આ સમયે તમારા માટે વાસી ખોરાક ટાળવો પણ યોગ્ય રહેશે. જો અંગત જીવનની વાત કરીએ તો પરિણીત લોકોના જીવનને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે છે. તેથી તમને સલાહ છે કે તેમના જીવનસાથીની યોગ્ય કાળજી રાખો. આ સમયે કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો અને જો તમે હજુ પણ મોટો નિર્ણય લેવા માંગતા હો તો તમારે તમારા પરિવાર પાસેથી યોગ્ય સલાહ લીધા પછી જ નિર્ણય લેવો. આ સમયે તમારે તમારા શબ્દો પ્રત્યે ખૂબ કાળજી રાખવાની જરૂર પડશે, નહીં તો પરિવારમાં તમારી છબી ખરાબ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તેની વર્તમાન ગોચર સ્થિતિમાં તમારી પોતાની રાશિમાં ગોચર કરશે. તેથી લગ્ન ભાવમાં એટલે કે તમારી રાશિના પહેલા ભાવમાં સ્થાપિત થશે. પરિણામે સૂર્યનું આ ગોચર તમારા સ્વભાવમાં થોડી આક્રમકતા લાવી શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો સૂર્યદેવની આ સ્થિતિ એવા જાતકોના જીવનમાં કેટલીક સમસ્યાઓ અથવા વિવાદો ઉત્પન્ન કરી શકે છે જેઓ પ્રેમ સંબંધમાં છે અથવા પરિણીત છે. તેથી શક્ય તેટલું દરેક પરિસ્થિતિઓમાં પોતાને શાંત રાખી તમામ પ્રકારના ઝઘડાઓને ટાળવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ સમયે તમે ઈચ્છા વિના નાની નાની બાબતોમાં પણ ગુસ્સે થતા જોવા મળશો, જેના કારણે તમારા પરિવારના સભ્યો સાથેના તમારા સંબંધો બગડી શકે છે. પરિણીત જાતકો માટે આ સમય સતત તેમના જીવનસાથી પર પ્રભુત્વ મેળવવાનો પ્રયત્ન કરશે. બીજી બાજુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ ગોચર તમને ઘણી નાની સમસ્યાઓ આપી શકે છે, જેના કારણે તાવ, માથાનો દુખાવો, શરદી વગેરે જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તેથી બદલતા હવામાન દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને ખાસ કરીને સાવધાન રહો. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, 15 જૂનથી સૂર્યનું મિથુન રાશિનું ગોચર આગામી એક માસ તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.